દીવના વણાકબારા ખાતે 24મા સમૂહ લગ્નમાં લગ્ન કરનાર જોડાને દીવ પ્રશાસન દ્વારા તેમના ગામમાં જ લગ્ન રજિસ્ટરની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ. દીવના વણાકબારા તથા સાઉથવાડી ખાતે 24મા સમૂહ લગ્ન યોજવાનો છે, જેમાં કુલ 57 જોડાઓ લગ્ન ગ્રંથિથી જોડાશે, જેના લગ્ન રજીસ્ટ્રેશન માટે વણાકબારા સંયુક્ત કોળી સમાજના આગેવાનો દ્વારા દીવ કલેક્ટર ભાનુપ્રભાને વણાકબારા ખાતે લગ્ન રજિસ્ટરની સુવિધા ઉપલબ્ધ કરાવવા રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખીને લગ્ન નોંધણી માટે દીવ આવવું ન પડે. દીવ વણાકબારાથી 15 કિલોમીટર દૂર થાય છે. આ રજૂઆતને ધ્યાનમાં રાખીને વણાકબારા મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત હોલમાં 2 દિવસ લગ્ન નોંધણી કરાવવામાં આવી. લોકોને પોતાના જ ગામમાં લગ્ન થનાર જોડાઓએ લગ્ન રજીસ્ટ્રેશનની પ્રક્રિયા કરી હતી. આ માટે વણાકબારા સંયુક્ત કોળી સમાજે કલેક્ટર ભાનુપ્રભા, મામલતદાર ધર્મેશ દમણિયા તથા મામલતદાર સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, હું ચારણિયા ભરતભાઈ, શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજના માનદ મંત્રી અને વણકબા સમાજના પટેલ શ્રી નરેન્દ્રભાઈ. શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 24મા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વણકબા સમાજના પટેલ શ્રી નરેન્દ્રભાઈ, વડીશેરી સમાજના પટેલ શ્રી ડૉક્ટર જીતેન્દ્રભાઈ, વાડી વિસ્તાર કોળી સમાજના પટેલ શ્રી શંકરભાઈ, બાર સમાજના પ્રમુખ શ્રી ભીખાભાઈ અને દરેક સમાજના આગેવાનોના સાથ અને સહકારથી 24મા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરેલું છે. આ સમૂહ લગ્નના આયોજનના પૂર્વ અમે લોકો લગ્ન નોંધણી કરવા માટે લોકોને અહીંયા ગામમાં સુવિધા મળી રહે એના માટે અમે તારીખ 10 જૂન 2024ના અમે લોકો મેડમને લેખિત અને મૌખિક રીતે રજૂઆત કરેલી હતી કે અમારા શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે એમના લગ્નની નોંધણી બાબતે અને બીજી જે અમે સમૂહ લગ્નનું સ્થળ છે એમાં અમને થોડુંક નડતરરૂપ જગ્યા છે, આ બે બાબતે અમે મેડમને મળવા ગયા હતા. પહેલું કે જે અમે આ લગ્નનું આયોજન કરેલું છે એના માટે લોકો પોતાના લગ્નની નોંધણી કરવા માટે જે દીવ જાય છે એમાં ખૂબ જ મુશ્કેલી થાય છે અને આ વખતે વણાકબારામાં 47 જોડાઓ અને વાડી વિસ્તારમાં 10, આવી રીતના જે 57 જોડા જે લગ્નની નોંધણી કરવા માટે દીવ જાય છે એને ઘણી બધી મુશ્કેલીઓનો અનુભવ થાય છે, જેના કારણે અમે મેડમને રજૂઆત કરેલી અને આ રજૂઆતના આધારે મેડમે મામલતદાર સાહેબને રજૂઆત કરેલી અને મામલતદાર સાહેબ અને મેડમના કહેવાથી આજ રોજ અહીંયા વણાકબારા મુકામે મામલતદાર કચેરી દ્વારા આ સમૂહ લગ્નમાં જે આયોજન કરેલું છે, એવા જોડાવાના લગ્નની નોંધણી માટે અહીંયા મામલતદાર કચેરીમાંથી બધા ઓફિસરો આવેલા છે. અહીંયા બંને વર કન્યા અને બંને લગ્ન નોંધણી કરવી હોય તો દીવ તો જઈ શકે છે, પરંતુ એના પરિવારજનો જે સાક્ષીમાં જવાના હોય છે એ મોટી ઉંમરના હોય છે. આવા લોકોને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આ મુશ્કેલીનો સામનો ન કરવો પડે એના માટે પ્રશાસક દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો 57 જોડાના લગ્નની નોંધણીના જે ડોક્યુમેન્ટ છે, જામીન સાક્ષીઓની સહી છે, આ બધું કામ અહીંયા પૂર્ણ કરવા માટે આ કચેરીમાં આવેલી છે અને લોકોને 2 દિવસનો લાભ મળેલો છે. જે બાબતે અમે પ્રશાસક, કલેક્ટર મેડમ અને મામલતદાર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આવી રીતના સમાજના દરેક કામમાં અમને સાથ અને